ઉપલેટાના ગઢાળા પાસેથી પસાર થતી મોજ નદી પરના કોઝવે ધોવાણને લઈને અનોખો વિરોધ કરાયો હતો. રાજકોટ જિલ્લા ઉપલેટાના ગઢાળા પાસેથી પસાર થતી મોજ નદી પરના કોઝવેનું ધોવાણ થયું છે. ભારે વરસાદને કારણે ઉપરવાસમાંથી પાણી આવતા છેલ્લા 2 મહિનાથી કોઝવે તૂટી ગયો છે. ત્યારે તંત્ર દ્વારા તૂટી ગયેલ કોઝવેનું મરમ્મત ન કરાતા સ્થાનિકો અને કોંગ્રેસ દ્વારા તૂટી પડેલા કોઝવેમાં રામનાથના પથ્થર નાખી અને સરકારને જગાડવાના પ્રયાસો કરાયા હતા. સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા કે ખનિજ માફિયાઓ દ્વારા મોજ નદી પરના કોઝવેમાંથી બેફામ થઈ રહેલ રેતી ચોરીને કારણે કોઝવે તૂટી ગયો છે. ત્યારે ખનિજ માફિયાઓ સામે તંત્ર દ્વારા લાલ આંખ કરે અને કોઝવેને વહેલી તકે રિપેર કરવામાં આવે તેવી માંગ સ્થાનિકો અને કોંગ્રેસ કાર્યકર્તાઓએ કરી હતી.
શામજીભાઈ ઝીણાભાઈ મકવાણા, ગઢાળા ગામનો રહેવાસી છું. અમારો ગઢાળાનો મુખ્ય માર્ગ આજ સંપૂર્ણપણે 2 મહિનાથી નાશ થઈ ગયો છે. મોડ નદી માથે આવેલ છે, એ પ્રમાણે મોડ નદીનું પાણી આવતા અમારો મુખ્ય માર્ગ ધોવાઈ ગયો છે સંપૂર્ણપણે 2 મહિના થયા. અમારે તાલુકા પંચાયતે જવું હોય તો અમારે ફરી ફરી 25 કિલોમીટર ફરીને જવું પડે છે. આજનો અમે કાર્યક્રમ કર્યો કે અમે શ્રી રામના નામે પથરામાં નામ લખી અને આ સેતુ વહેલી તકે થઈ જાય અમારો. જેમ રામે સેતુ બાંધ્યો તો એમ અમને જો કોઈક ધ્યાન દે, સરકાર ધ્યાન દે તો અમારે વહેલી તકે આ મુખ્ય માર્ગ અમારે ચાલુ થઈ જાય. અને અમારે એવડી એવડી તકલીફ છે ગઢાળા ગામની અંદર, અમારે એવડી તકલીફ છે કે અમારે 25 કિલોમીટર ફરીને જવું પડે છે. અમારે રાશન પાણી પણ અત્યારે અમારું આમ જોવા જાય તો કાયદેસરનું અમારું ગામ સંપર્ક વિહોણું છે. આજ 2 મહિના થયા, અમારે કોઈ વસ્તુ કાંઈ મળતી નથી. અહીંયા રાશન પાણીવાળા આવતા નથી, અમારે લેવા જવું પડે 25 કિલોમીટર. અને દવાખાનાની તો એવી તકલીફ છે ને કે તાલુકા પંચાયતે જવામાં એવી તકલીફ છે, દવાખાનાની એવડી તકલીફ છે.
લાખાભાઈ ડાંગર, પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત. આજનો જે આ ગઢાળાનો ક્રોઝવે માટે જે વરસાદના કારણે ક્રોઝવે કમ ચેકડેમ હતો એ તૂટી ગયો છે અને આ ચેકડેમ 2021માં પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા દ્વારા સરકારમાંથી એમને પાસ કરવામાં આવ્યો હતો, પરંતુ ટેન્ડર પ્રક્રિયા એજન્સી નક્કી થઈ ગઈ હોવા છતાં પણ આજે હજી કામ શરૂ નથી થયું અને આ એક વૈકલ્પિક રૂપે જે આ ક્રોઝવે હતો એ પણ તૂટી ગયો. ત્યારે ગઢાળા ગામ અને આજુબાજુના જે ગામના ખેડૂતો અને ગઢાળાની સીમ હોય, મોજીરાની સીમ હોય, તમામે તમામ ખેડૂતો અને તમામ જનતાને બહુ જવા આવવામાં બહુ મુશ્કેલી છે. અહીંયા આજનો કાર્યક્રમ છે અમારો કે જો રામના નામે પથરા તરી જતા હોય તો આ રામના નામે આ સરકારે જ્યારે મત માગ્યા છે અને એ મત દ્વારા આજે આ કેન્દ્રમાં સરકાર બેઠી છે, એ સરકાર દ્વારા આ ઝડપથી આનું કામ ચાલુ થાય અને સરકારને પણ કાને આ અમારા શબ્દો અથડાય. અમારો આ કાર્યક્રમ છે, રામના નામે પથરા અમે મૂકીએ છીએ ને આ પથરા દ્વારા ઝડપથી આનું કામ ચાલુ થાય એવી જો એમને ભગવાન શ્રી રામ એમને સદબુદ્ધિ આપે.
ઉપલેટા તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. મોજ ડેમ માથે ખૂબ જ વરસાદ હોવાથી છેલ્લા 2 માસથી જેને કારણે અમારા ગામનો મુખ્ય રસ્તો મોજ નદીના કોઝવે આવેલ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયેલ હોય, જેને કારણે રસ્તામાં ઠેર ઠેર ઠેકાણે ગાબડા પડી ગયેલ હોય, જેને કારણે ગામ લોકોને 12 કે 15 કિલોમીટર ફરી અને જવું પડે છે. આજે એ કાર્યક્રમ હતો કે અમારે જો આ પાણી રોકાય એનું તાત્કાલિક જો થાય તો 5 ગામના ખેડૂતોને આનો લાભ મળે, જેથી આ જો તાત્કાલિક આ લોકો સિંચાઈ ખાતાવાળા જિલ્લા પંચાયત પેટા શાખા રાજકોટ જો તાત્કાલિક આ સર્વે કરી અને કમ્પ્લીટ કરવામાં નહીં આવે તો અમે સિંચાઈ મંત્રીશ્રીનું પુતળા દહન કરશું. તેમજ જિલ્લા પંચાયતના કાર્યપાલક ઇજનેર જે સિંચાઈ ખાતાના છે તેનું પણ અમે જાહેરમાં પુતળા દહન આ કોઝવે પર કરશું. 108ને પણ ખૂબ ચોમાસામાં તકલીફ પડે છે. ફૂલ શિયાળી કોઈ બાજુ પાણી હોય ત્યારે તમામ રસ્તા બ્લોક થઈ ગયા હોય, જેને કારણે 108 પણ આવી શકતી નથી.